સમાચારોમાં આગળ વધતા જૂનાગઢ પર નજર કરીએ તો જિલ્લાના ખાતે દીધી વેરાવળ મર્કન્ટાઇલ કો બેંક લિમિટેડની શાખાનું ભવ્ય થયું વર્ષથી બેન્કિંગ ક્ષેત્રે અવિરત સેવા આપી રહેલી આ સહકારી બેંકની નવી શાખાનું જૂનાગઢ સાંસદ રાજેશ ચુડાસમાના હસ્તે કાપીને કરવામાં આવ્યું ઉદ્ઘાટન પ્રસંગે બેંકના ચેરમેન વાઇસ ચેરમેન સીઈઓ એમડી બોર્ડ ઓફ ડિરેક્ટર્સ કર્મચારીઓ ઉપરાંત માંગરોળ શહેરના રાજકીય સામાજિક આગેવાનો તેમજ મોટી સંખ્યામાં વેપારીઓ કોપરેટિવ શાખા શાખાનો આજે સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમા દ્વારા શુભારંભ થયેલ છે વેરાવળ મુકંટાલ બેંકની આ પંદરમી શાખા છે અને વેરાવળ મકંટાયેલ બેંક ત્રણ જિલ્લાઓમાં નેટવર્ક ધરાવે છે સહકારી બેંક હોવાના નાતે નાતેર મુક બેંક ડિપોઝિટરોને તેની બચત ઉપર આકર્ષક વ્યાજ આપે છે અને ધિરાણકર્તાઓને કે જેને ધિરાણની જરૂરિયાત હોય એને સસ્તા અને કિફાયતી દરે ધિરાણ આપે છે બેંકની પ્રોડક્ટમાં ખાસ કરીને ગોલ્ડ લોન બેંક નવથી સાડા નવ ટકામાં આપે છે કોઈને કાર લેવી હોય તો સવા ટકાએ બેંક ધિરાણ આપે છે કોઈ વિદ્યાર્થીઓને ઉચ્ચ ભણતર કે હોય તો એજ્યુકેશન લોન પણ આપે છે અને વેપારી અને ઔદ્યોગિક જરૂરિયાત લોકોને તેના વર્કિંગ કેપિટલ માટે ખૂબ જ ઓછા વ્યાજના દરે સરળ ધિરાણ આપે છે હા ખેડૂતોને પણ એગ્રિકલ્ચર એલાઇડ એક્ટિવિટીના નેજા હેઠળ બેંક ખૂબ જ સસ્તા દરે લોન આપે છે અને ખેડૂતોને પણ એના પાકની સિઝન મુજબ કે ભાઈ દર માસે હપ્તો ન ભરવો પડે પણ એક વર્ષે એક સાથે હપ્તો ભરે તો ચાલે એવી પણ સુવિધા આ બેંકમાં છે ખેતીને ખાસ કરીને તો હેતુ પ્રમાણે ધિરાણ હોય છે એટલે કોઈને ટ્રેક્ટર ખરીદવું હોય કે એવું હોય તો આઠસો આઠ ટકા ધિરાણ આપે છે એગ્રીકલ્ચર એલાઇડ એક્ટિવિટીમાં પાક સામે કે બીજું ધિરાણ હોય તો નવ ટકા છે એટલે કઈ ટાઈપનો એડ્યુઝ છે એ પ્રમાણે બેંક ધિરાણ આપે છે આજ રોજ ધ મર્કન્ટાઇલ કોઓપરેટિવ બેંકની પંદરમી શાખાનું ઉદ્ઘાટન અઢાર નવેમ્બરના રોજ માંગરોળ મુકામે માંગરોળ બ્રાન્ચનું આજે ઉદ્ઘાટન છે વેરાવળ મર્કન્ટાઇલ જે વેરાવળ મર્કન્ટાઇલ કોઓપરેટિવ ઓપરેટિવ બેંક ને બોતેરથી ગ્રાહકોની સેવામાં છે અને ગ્રાહકોનો અતૂટ વિશ્વાસ એમની સાથે જોડાયેલો છે ધ વેરાવળ મર્કન્ટાઇલ કોઓપરેટિવ બેંક ગ્રાહકોની સેવામાં આજ આજે તલાળા પછી પંદરમી બ્રાન્ચ માંગરોળ ખાતે શરૂ થઈ રહી છે તો માંગરોળના લોકોને અને માંગરોળના વેપારીઓને સૌથી શ્રેષ્ઠ સરળ બેન્કિંગ સેવાઓ મળે એ હેતુ સાથે આજે અહીં બ્રાન્કની શરૂઆત થઈ રહી છે બીજી બેન્કોની કમ્પેરિઝનમાં વેરાવળમાં કંટાઇ બેન્કમાં પ્રોસેસ ખૂબ જ સરળ છે ગ્રાહકોની સેવા માટે લોકલ રૂમ છે દરેક પ્રકારના ધિરાણ યોજનાઓ છે સિનિયર સિટીઝન માટે એફડીના વ્યાજમાં જે વધારો છે એ પણ છે અને દરેક ગ્રાહકને જરૂરિયાત પૂરી થઈ શકે અને દરેક ગ્રાહકની જરૂરિયાતને અનુસંધાને દરેક પ્રોડક્ટ Bien, a ver parece.